નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં મયુર રાઠોડ નામના આ સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તે રાકેશ બારોટનું વાયરલ થયેલું એક જોરદાર જૂનું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમના અવાજમાં આ ગીત પણ સારું લાગી રહ્યું છે અને દોસ્તો, તેમનો અવાજ પણ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ભાઈએ ગાયેલું ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
નદી કિનારે નેહડો મારો, નદી કિનારે બાપો, નદી કિનારે નેહડો મારો, નદી કિનારે એ નેહડો મારો, લેબડી લે રે જાય પદમણી, એ હારે પદમણી પાતળી રે મન મળવા વેલિયા. દાડે આવું તો દુનિયા બાળે, દાડે આવું તો એ દુનિયા બાળે, રાતની લાગે બીક લેલીડા. હારે પદમણી પાતળી રે મન મળવા વેલિયા.